પ્રકરણ પાંચ, કેટલા? દાદાજી સાથે સફર. સૌપ્રથમ સરસ મજાનો ચિત્રપાઠ આપેલો છે. આ ચિત્રપાઠમાં શિક્ષકે વિદ્યાર્થીઓને ચિત્ર જોવા માટે કહેવાનું છે. ત્યારબાદ બગીચામાં બાળકો કઈ કઈ પ્રવૃત્તિઓ કરે છે તે વિશે ચર્ચા કરવાની છે. પછી બાકડા ઉપર કેટલા લોકો બેઠેલા છે એ ચિત્ર તેની ચર્ચા કરવાની છે. આવી રીતના અલગ અલગ પ્રકારની તમારે બાળકો સાથે ચર્ચા કરવાની રહેશે. કહો કેટલા અને ખાલી જગ્યા પૂરો. ચાર બાળકો અને બે બાળકો મળીને છ બાળકો થાય. ચાર વત્તા બે બરાબર છ. ત્રણ ભમરડા અને એક ભમરડો મળીને ચાર ભમરડા થાય. ત્રણ વત્તા એક બરાબર ચાર. ત્રણ કીડીઓ અને બે કીડીઓ મળીને પાંચ કીડીઓ થાય. ત્રણ વત્તા બે બરાબર પાંચ. ચાર સીસા પેન અને ત્રણ સીસા પેન મળીને સાત સીસા પેન થાય. ચાર વત્તા ત્રણ બરાબર સાત. ઉમેરો અને દોરો. છ દડા અને બે દડા મળીને આઠ દડા થાય. અહીં તમારે આઠ દડા દોરવાના અને અહીં આઠ લખવાનું. ચાલો, એના પછી સાત વત્તા એક બરાબર આઠ, એટલે કે અહીં સાત પથ્થરો આપેલા છે, અહીં એક પથ્થર છે, એટલે કે એનું સાત અને એક આઠ પથ્થર અહીંયા દોરવાના છે અને અહીં તમારે લખવાનું રહેશે. ચાલો, એના પછી તમારે ચાલો ગણતરી કરીએ. તમારા માતા અને પિતાને કુલ કેટલા ભાઈ બહેન છે? તમારા માતા પિતાને પૂછીને તમારે લખવાનું રહેશે. તમારા અને તમારા મિત્રના કુટુંબમાં કુલ કેટલા સભ્યો છે એ પણ તમારે છે એ તમારા મિત્રને પૂછીને લખવાનું રહેશે. તમારા બંને હાથ અને પગની કુલ કેટલી આંગળીઓ છે? તો વીસ. એમાં અંગૂઠાની ગણતરી પણ કરી લેવાની રહેશે. તમે તમારી આંગળી વડે કેટલી સંખ્યાઓ ગણી શકો છો? વીસ. જો તમને તમારા શિક્ષક એમ કહે કે વેઢાથી, તો વીસ તેરી સાઠ આવશે. ગણતરી કરો અને આંગળીઓની કુલ સંખ્યા લખો. અહીં ચાર આંગળી છે અને ત્રણ આંગળી છે, સાત. અહીં ત્રણ અને બે આંગળી છે, પાંચ. અહીં પાંચ અને ત્રણ આંગળીઓ છે, જેથી આઠ. અહીં ચાર અને જીરો આંગળી છે, એટલે ચાર વત્તા જીરો ચાર. પેલામાં ચાર આંગળી છે, બીજામાં પણ ચાર આંગળી છે, એટલે ચાર ને ચાર આઠ. ચાલો, એના પછી પાસા સાથે રમત રમવાની છે. એક સાથે તમારે બે પાસા ફેંકવાના છે અને પાસા ઉપર જે કાંઈ અંક આવે એને તમારે ઉમેરીને એનો સરવાળો શું થાય તે તમારે કરવાનો રહેશે. ચાલો કરીએ. કિશોર અને નિત્યાએ પણ આ જ રમત રમી હતી અને તેમણે મેળવેલા સરવાળા લખેલા છે. કિશોર કેટલી વખત જીત્યો અને નિત્યા કેટલી વખત જીત મેળવી છે તેને સાચાની નિશાની કરવાની છે. ચાલો, આમાં કિશોર એક જ વાર જીતે છે એટલે નિત્યા છે બધી વાર જીતી જાય છે. કઈ રીતે આપણે જોઈએ. ચલો, પહેલા દાવમાં કિશોરને છે એ છ પોઈન્ટ મળે છે બે અને નિત્યાને પાંચ, એટલે કિશોર જીતે છે. બીજા દાવમાં છે એ કિશોરને ચાર અને નિત્યાને સાત. ત્રીજામાં કિશોરને પાંચ અને નિત્યાને આઠ. ચોથામાં કિશોરને ચાર, નિત્યાને પાંચ. એવી જ રીતે છેલ્લા દાવમાં છે કિશોરને છ પોઈન્ટ મળે છે અને નિત્યાને સાત પોઈન્ટ મળે છે, એટલે નિત્યા આ ગેમમાં વિનર થાય છે.
મણકા અને માળા. નીચે આપેલી સંખ્યાના પ્રમાણે માળામાં મણકામાં રંગ પૂરો અને રંગીન મણકાઓની સંખ્યા પણ કરો. ત્રણ વત્તા ચાર બરાબર સાત. અહીં ત્રણ મણકા અને ચારમાં રંગ પૂરેલો છે એટલે સાત. ચાલો પછી ચાર વત્તા બે છ, પાંચ વત્તા ચાર નવ, બે વત્તા સાત નવ અને સાત વત્તા ત્રણ બરાબર દસ. કૂદો અને સરવાળો કરો. ચાર ચાર ઉપરથી તમે બે કૂદો એટલે છ, પછી ત્રણ ઉપરથી તમારે બે કૂદો તો પાંચ, પછી પાંચ ઉપરથી ત્રણ કૂદો એટલે આઠ. એવી જ રીતના છ ઉપરથી તમે ત્રણ કૂદો તો કેટલા થાય? તો કે નવ. તમારી પોતાની રીતે ઉમેરો. અબ્દુલ અને રિહાના બે જુદી જુદી રીતે સંખ્યાઓ ઉમેરી રહ્યા છે. સરવાળો કરવામાં તેમને મદદ કરો. અબ્દુલ છે એ આડા સરવાળા કરે છે, જ્યારે રિહાના છે એ ઊભા સરવાળા કરે છે. ચાલો નીચે આપણે જોઈશું ઊભા સરવાળા અને આડા સરવાળા. બેમાં ત્રણ નાખો તો પાંચ અને બેમાં ત્રણ નાખો તો પાંચ, પાંચમાં એક નાખો તો છ, આડામાં પાંચમાં એક નાખો તો છ, ત્રણમાં ત્રણ નાખો તો છ, ત્રણમાં ત્રણ નાખો તો છ. એવી જ રીતે નવમાં એક નાખો તો દસ અને નવમાં એક નાખો તો દસ. ચાલો એના પછી તમારે ગોળ આકારમાં છે એ સંખ્યાની જોડીઓ બનાવવાની છે. એક ઉદાહરણ છે એ આપેલું છે કે સાતમાં એક નાખો તો આઠ, એકમાં સાત નાખો તો આઠ, બેમાં છ નાખો તો આઠ, ત્રણમાં પાંચ નાખો તો આઠ, ચારમાં ચાર નાખો તો આઠ, પાંચમાં ત્રણ નાખો તો આઠ અને છમાં બે નાખો તો આઠ. એવી જ રીતે પાંચ કઈ રીતે મેળવી શકો? ચારમાં એક નાખો તો એકમાં ચાર, બેમાં ત્રણ અને ત્રણમાં બે નાખો તો પાંચ. એવી રીતના આપણે સાત કઈ રીતે મેળવી શકાય? ચારમાં ત્રણ નાખો તો છમાં એક, એકમાં છ, બેમાં પાંચ, ત્રણમાં ચાર અને પાંચમાં બે નાખો તો સાત. એવી રીતે નવ કેવી રીતે મેળવી શકાય? એકમાં આઠ, બેમાં સાત, ત્રણમાં છ, ચારમાં પાંચ, પાંચમાં ચાર, બેમાં સાત, છમાં ત્રણ અને સાતમાં બે નાખો તો નવ આવે. ચાલો એના પછી ડબલ જોડકા તમારે જોડવાના છે કે એકમાં ચાર નાખો તો પાંચ અને ત્રણને બે પાંચ, છમાં ત્રણ નાખો તો નવ, પાંચમાં ચાર નાખો તો નવ, પાંચમાં બે નાખો તો સાત અને ત્રણમાં ચાર નાખો તો સાત, જીરોમાં છ નાખો તો છ અને ચારમાં બે નાખો તો છ. ચાલો એના પછી નીચે તમારે પ્રોજેક્ટ કાર્ય કરવાનું છે. જીરોથી નવ સુધીના કાર્ડ તમારે લખવાના છે અને સરવાળો કરવાનો. ત્રણમાં છ નાખો તો નવ, બે, ત્રણ અને ચાર બરાબર નવ અને પાંચમાં ચાર નાખો તો નવ. સરવાળા કરો. રાઘવ પાસે ચાર શંખ છે અને સરિતા પાસે પાંચ શંખ છે, તો કુલ કેટલા શંખ થાય? નવ. રણજીત પાસે ત્રણ લખોટીઓ અને મીનાક્ષી પાસે છ લખોટીઓ છે, તો કુલ કેટલી થાય? નવ. એક થેલીમાં ત્રણ નાળિયેર છે અને બીજી થેલીમાં ચાર નાળિયેર છે, તો બંને થેલીમાં મળીને કુલ સાત નાળિયેર થાય. ચાલો જોઈએ કે આપણા ઘરમાં શું છે. મારા દફતરમાં તમારે તમારી જાતે લખવાનું છે. ચાર પુસ્તક છે, મારા મિત્રમાં ચાર પુસ્તક છે, ત્રણ પુસ્તક છે, તો ચાર ને ત્રણ સાત. મારી પાસે દસ સીસા પેન છે અને મારા મિત્ર પાસે બાર સીસા પેન છે, કુલ મળીને બાવીસ. મારી પાસે ત્રણ નોંધપોથી છે અને મારા મિત્ર પાસે બે નોંધપોથી છે, અમારી પાસે મળીને કુલ પાંચ થાય. ચલો વિચારો અને કહો કે આપેલા કોષ્ટકમાં એક, બે, ત્રણ સંખ્યાઓ એવી રીતે ગોઠવો કે સરવાળો છ થાય. ત્રણ વત્તા એક વત્તા બે બરાબર છ, એક વત્તા બે વત્તા ત્રણ બરાબર છ, બે વત્તા ત્રણ વત્તા એક બરાબર છ. એટલે કે આડી અને ઊભી રો છે એ તમારે છ સરખી થવી જોઈએ. ચાલો, ત્યારબાદ સરસ મજાનું પાંચ નાના બાળકોનું ગીત આપેલું છે કે બસમાં બેઠા બાળક પાંચ, એટલે પાંચ છે બાળક શરૂઆતમાં બેઠા હોય છે, પછી એક બાળક ઉતરી જાય એટલે ચાર વધે, પછી ફરીવાર એક બાળક ઉતરી જાય તો ત્રણ વધે, ફરીવાર એક બાળક ઉતરી જાય તો કેટલા વધે? તો કે બે વધે. ત્યારબાદ એક બાળક ઉતરી જાય એટલે એક વધે અને છેલ્લે બાળક છે એ કોઈ બસમાં રહેતું નથી. ચાલો, હવે પ્રશ્નનો જવાબ આપણે આપીએ. ચાલો ચર્ચા કરીએ. બસમાં શરૂઆતમાં કેટલા બાળકો હોય છે? તો કે પાંચ. પહેલા સ્ટેન્ડ પર બસમાંથી કેટલા બાળકો ઉતરી જાય છે? એક. પહેલા સ્ટોપ પછી બસમાં કેટલા બાળકો બાકી રહ્યા? ચાર. બીજા સ્ટેન્ડ પછી કેટલા બાળકો બાકી રહ્યા? ત્રીજા, ચોથા અને પાંચમા સ્ટેન્ડ પર જવાબ આપો, એટલે કે ત્રણ, બે અને એક. બસમાં અંતે કેટલા બાળકો બાકી રહ્યા? તો કે ઝીરો બાળકો બાકી રહ્યા. ચાલો કરીએ કેટલા વધ્યા. ખાલી જગ્યા પૂરો. છ દેડકા, બે દેડકા પાણીમાં કૂદ્યા, ચાર વધ્યા, છ ઓછા બે બરાબર ચાર. સાત ફુગ્ગા, બે ઉડી ગયા, પાંચ ફુગ્ગા બાકી રહ્યા, સાત ઓછા બે બરાબર પાંચ. નવ કેળા, છ કેળા તોડી ખાધા, ત્રણ કેળા બાકી રહ્યા, નવમાંથી છ જાય તો ત્રણ. ચલો, દોરો અને ખાલી જગ્યા ભરો. ત્રણ કુંડા, બે એક કુંડું તૂટી ગયું એટલે બે કુંડા વધ્યા, બે કુંડા દોરવાના અને ત્રણ ઓછા એક બરાબર બે. એ રીતે સાત લાડુ, ચાર લાડુ ખાધા, અહીં તમારે ત્રણ લાડુ બાકી રહ્યા દોરવાનું અને સાત ઓછા ચાર બરાબર ત્રણ. સાત દડા, બે દડા બાળક લઈ ગયા, કેટલા વધ્યા? તો પાંચ દડા દોરવાના અને નીચે તમારે સાત ઓછા બે બરાબર પાંચ લખવાના. ચલો, નીચેના પ્રશ્નનો જવાબ આપો. મનીષા પાસે નવ કેળા છે, તેણે ત્રણ કેળા ખાધા, હવે કેટલા વધ્યા? છ. ફૂલો પર આઠ પતંગિયા છે, પાંચ પતંગિયા ઉડી ગયા, કેટલા પતંગિયા વધ્યા? તો કે ત્રણ. તમારું પોતાનું દસ ટપકાનું કાર્ડ બનાવો અને તમારા મિત્રોની તેમાંથી થોડા ટપકા છુપાવો અને કહો. ચાલો, અહીં તમારે કોષ્ટક ભરવાનું છે. દસ ટપકા એટલે છુપાયેલા જીરો અને દેખાતા દસ. અહીં તમને છુપાયેલા ત્રણ છે તો દેખાય કેટલા? સાત. અહીં પાંચ છુપાયેલા છે અને પાંચ દેખાય છે. અહીં છ છે છુપાયેલા અને ચાર દેખાય છે. સંખ્યા પટ્ટી પર પાછળની તરફ કૂદો અને સંખ્યા લખો. ચાલો, નવથી ત્રણ ડગલા પાછળ કૂદો તો કેટલા મળે? તો કે છ. સાતથી ચાર ડગલા પાછળ કૂદો તો કેટલા મળે? તો કે ત્રણ. ચાલો, હવે બાદબાકીના દાખલા તમારે આડા ગણવાના છે. આઠ ઓછા બે બરાબર છ, છ ઓછા ત્રણ બરાબર ત્રણ, સાત ઓછા ત્રણ બરાબર ચાર, પાંચ ઓછા એક બરાબર ચાર, નવ ઓછા પાંચ બરાબર ચાર અને ચાર ઓછા બે બરાબર બે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.